નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડ ધરમપુર લક્ષ્મીનારાયણ મંદિર પાસે ઇકો કાર પલટી મારી ગઈ હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. વલસાડના ધરમપુર લક્ષ્મીનારાયણ મંદિર પાસે ઇકો કાર પલટી મારી ગઈ હોવાની ઘટના સામે આવી છે, જેમાં ધરમપુરના લક્ષ્મીનારાયણ મંદિર પાસે GJ 15 2472 નંબરની ઇકો કાર ટર્ન મારતી વખતે અચાનક પલટી મારી ગઈ હતી, જેમાં મોટી જાનહાનિ ટળી છે. ઇકો કાર ટર્ન લેતી વખતે ચાલકનો કાબુ સ્ટેરિંગ પર ન રહેવાથી કાર પલટી મારી ગઈ હતી. ઇકો કાર પલટી મારતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. કારમાં બેઠેલા લોકોનો આબાદ બચાવ થયો છે. કોઈ મોટી જાનહાનિ નોંધાઈ નથી, જેના સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. Bureau report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.